શું ખેડૂત મિત્રો, ખરેખર કપાસમાં ખરાખરી કે અફરાતફરી જેવો માહોલ કપાસના ભાવમાં ન્યૂયોર્ક કોટન વાયદો સતત વધશે તો બનાવી શકશે કે કેમ, તે વિશે તમારું પોતાનું મંતવ્ય તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આજે તારીખ 8/3/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 9 વાગ્યે અને 25 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 0.61ના વધારા સાથે 99.87 સેન્ટની આસપાસ અત્યારે અથડાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, ગઈકાલે આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી 28 માર્ચ 2024નો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે 62,680ની આસપાસ બંધ આવ્યો હતો અને 31 મે 2024નો આપણો એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો વાયદો 65,020ની આસપાસ બંધ આવેલો છે. ગુજરાતમાં ગઈકાલે ઘણા બધા માર્કેટિંગ યાર્ડોમાં અતિ સારો કપાસ હોય તો તેના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1650ની ઉપરની સપાટીએ ઘણા બધા વિસ્તારોમાં બોલાયેલા હતા. તમારે ત્યાં ખેડૂત મિત્રો અત્યારે ગામડે બેઠા કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ગઈકાલે જ ધ્રોલથી એક યુવા પ્રગતિશીલ ખેડૂતનો ફોન આવેલો હતો કે પરાશરાભાઈ, અમારે ત્યાં જૂનો અને નવો બંને કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ઘરે બેઠા મને ખુદને 1620 રૂપિયા જેટલો ભાવ કહ્યો હતો, પરંતુ મેં વેચાણ નથી કરેલું તેવી ભાઈએ મને ફોન ઉપર માહિતી આપી હતી. ખેડૂત મિત્રો, આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે આ વર્ષે કપાસનું ઉત્પાદન ખેડૂત મિત્રોને ઘણું બધું ઓછું આવ્યું છે. આવી જ રીતે અત્યારે મોટાભાગના ગુજરાતના વિસ્તારોમાંથી કપાસની વેચવાલી છે તે ઘણી બધી ઘટી રહી છે તેવું ઘણા બધા લોકો છે તે જણાવી રહ્યા છે. પરંતુ અમારી દ્રષ્ટિએ મોટાભાગનો કપાસ આ વર્ષે શરૂઆતથી જ બજારમાં આવી ચૂક્યો છે તેવી માહિતીઓ પણ અત્યારે અમને મળી રહી છે. તમારે ત્યાં ગામડે બેઠા કપાસની કેવી પરિસ્થિતિ છે, કેવી પકડ છે અને કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો તો આપણા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, ગુજરાતમાં કપાસની ગુણવત્તા મુજબ ગામડે બેઠા 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1350થી 1620 અને અતિ સારો કપાસ હોય તો 1620થી ઉપરની સપાટીએ પણ ગામડે બેઠા ભાવો બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને કોમેન્ટ દ્વારા અને ખેડૂતોના ફોન દ્વારા સીધી જ માહિતીઓ છે તે અમને મળી રહી છે. ખેડૂત મિત્રો, અમે કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ તમારામાં હોય અને તમારા ખુદના ભરોસે સંપૂર્ણ તમારા પોતાની જવાબદારીએ તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતીમાં નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાય.